તો ગુજરાત હાઇકોર્ટને ફરી મળી છે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, જેમાં હાઇકોર્ટના રજિસ્ટ્રારને ઈમેલથી ધમકી અપાઈ છે. હાઇકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અપાઈ, જેમાં BDDS સહિતની ટીમ દ્વારા હાઇકોર્ટમાં તપાસ શરૂ કરાઈ હતી.
ગુજરાત હાઇકોર્ટને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અજાણ્યા શખ્સ દ્વારા આ ઈમેલ કરવામાં આવ્યો છે ને જે કહેવાય કે હાઈકોર્ટના રજિસ્ટ્રારથી જે સોલા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી છે અને ખાસ જે પોલીસ દ્વારા મહત્વનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની જે તમામ જે ચેકિંગની સાધન સામગ્રી સાથે પોલીસ જે અત્યારે હાલ હાઈકોર્ટની અંદર ખાસ આ તપાસ કરી રહી છે. જોકે અત્યારે હાલ સુધીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ કે કોઈ એવું તથ્ય મળી નથી, જેને લઈને હાલ હાઈકોર્ટની તમામ કામગીરી ચાલુ અવસ્થામાં છે. અને ખાસ અગાઉ પણ જે રીતે ભૂતકાળમાં અનેકવાર જે હાઈકોર્ટને બોમ્બથી ઉડાવવા દેવાની ધમકી મળી હતી, જેને પગલે અનેકવાર જે છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે અત્યારે હાલ પણ જે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા તમામ જે છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ હજી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. જોકે આને જે હલકામાં ના લઈને પોલીસ અત્યારે સઘન તપાસ કરી રહી છે અને અત્યારે હાલ હાઈકોર્ટની તમામ કામગીરી અત્યારે હાલ ચાલુ અવસ્થામાં છે. કેમેરા પર્સન મનીષ ત્રિવેદી સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.